જે એજ્યુકેશન જે સોસાયટી છે એના દ્વારા જે ગત વર્ષે ત્રણ લાખ ત્રીસ હજાર રૂપિયા ફીમાં એક વર્ષ હતું આજે એ સીધો સિત્તેરથી થી એસી ટકાનો વધારો એટલે કે પાંચ લાખ પચાસ હજાર રૂપિયા જેટલો કરી દીધો મેનેજમેન્ટ કોટામાં જે સાત પાંચ લાખ પચાસ હજાર હતો એને બદલે ડાયરેક્ટ સત્તર લાખ રૂપિયા જેટલો ફી વધારો કરી અને ક્યાંક ને ક્યાંક ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ અને વાલીઓ કે જે એ સંસ્થામાં જઈ અને પોતાના દીકરાઓને ડોક્ટર બનાવી શકતા હતા આજે એ સપનું અધૂરું હોય એવું અધૂરું રહેતું હોય એવું લાગી રહ્યું છે ગત વર્ષે તાજુકની વાત એ છે કે ગત વર્ષે પણ આ સેમ પરિપત્ર કરવામાં આવ્યું હતો માત્રને માત્ર ખાલી તારીખ બદલવામાં આવી હતી પણ ગત વર્ષે વિદ્યાર્થીઓ વાલીઓ અને વિદ્યાર્થી સંગઠનનો રોષ હતો અને વિશેષ વાત એ હતી કે ગત વર્ષે ચૂંટણીનો માહોલ હતો એટલે ક્યાંક ને ક્યાંક ચૂંટણીમાં મત મેળવવા માટે થઈ અને સરકારે પરિપત્ર પાછો ખેંચ્યો હતો ત્યારે ફરીથી આ પરિપત્ર કરી અને ક્યાંક ને ક્યાંક ગરીબ અને મધ્યમ વર્ગના જે વિદ્યાર્થીઓ છે એનું ડોક્ટર બનવાનું સપનું એ તોડવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે ત્યારે આજે ગુજરાત એલએસયુઆઈ દ્વારા આદરણીય ઋષિકેશ પટેલ અને મુખ્યમંત્રીને એક મેલ દ્વારા રજૂઆત કરી છે કે ભાઈ તાત્કાલિક જે આ ફી વધારો છે એ પાછો ખેંચવામાં આવે બાકી આવનારા દિવસોમાં ગુજરાત એનએસુઆઈ ઉગ્ર થી ઉગ્ર આંદોલન કરશે અને વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે રોડ ઉપર ઉતરવું પડે જે આંદોલન કરવું પડે પણ ફી પાછી ખેંચાવીને ગુજરાત એનએસ જમી છે